નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાવરકુંડલામાં ભવ્ય અને દિવ્ય જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી, વિરાટ શોભાયાત્રામાં હજારો ભક્તો જોડાયા. હિન્દુ યુવા સંગઠન દ્વારા આયોજિત શોભાયાત્રામાં એકસો આઠ કાનુડા, રજવાડી રથ અને વિવિધ ફ્લોટ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યા. સાવરકુંડલામાં જન્માષ્ટમીની ઉજવણી નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ પ્રેરિત હિન્દુ યુવા સંગઠન દ્વારા ભવ્ય અને દિવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાતા સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બન્યું હતું. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી અને હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કીના ગગનભેદી નારા સાથે આ શોભાયાત્રાનો પ્રારંભ શ્રી સનાતન આશ્રમ, જેસર રોડથી થયો હતો. શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયેલી આ યાત્રામાં એકસો આઠ કાનુડા, રજવાડી રથ અને વિવિધ ફ્લોટ્સ ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ ઉપરાંત મોટી સંખ્યામાં શણગારેલા ટ્રેક્ટરો પણ યાત્રામાં જોડાયા હતા. તેતાળીસ દિવસના વિરામ બાદ આવેલો ધોધમાર વરસાદમાં પણ ભક્તોનો ઉત્સાહ ઓછો થયો નહોતો. વરસાદી માહોલ અને આનંદ ઉમંગ સાથેની આ શોભાયાત્રાએ નગરજનોને અનોખો અનુભવ કરાવ્યો હતો. આ દિવ્ય દ્રશ્યને માણવા અને ભગવાન શ્રી કૃષ્ણની શ્રદ્ધા વ્યક્ત કરવા હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ શોભાયાત્રાનું સમાપન શ્રી ગોવર્ધનનાથજી હવેલી ખાતે થયું હતું. આ દિવ્ય મહોત્સવને સફળ બનાવવા માટે સાવરકુંડલા શહેરની તમામ જાહેર સંસ્થાઓ, વિવિધ જ્ઞાતિઓના અગ્રણીઓ અને હિન્દુ ધર્મપ્રેમી જનતાએ સક્રિય સહભાગી નોંધાવી હતી. આયોજનની સફળતા બદલ હિન્દુ યુવા સંગઠનના પ્રમુખ શ્રી પ્રણવ વસાણી, તેમની સમગ્ર ટીમ દ્વારા તમામ સહયોગીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. તેમણે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દિવસ રાત જોયા વગર મહેનત કરનાર તમામ સ્વયંસેવકો મિત્રોનો જાહેરમાં આભાર માન્યો હતો. Bureau report, Sarfaraz Khokhar, Savarkundla.